નો ઝીલે માડી તારલો ઝીલે, ધરતી માડી તારો. બરોબર પોર થશે. હા, ચામુંડાનો પોર આનો વધારે બોલાય. બેકિંગ બેકિંગ આપો, બેકિંગ. થોડીક વાર બેસી જાઓ મિત્રો, થોડીક વાર શાંતિ રાખજો મારા શબ્દો પર. આજ હેમિહાનનો સુર બંધાણો ને ગમે એમ થયો, આમ આકડાથી બહુ પડી. કાળી ઓઢણી માથે ઓઢી છે. જે હું બોલું એમ ઘનશ્યામભાઈ સરવૈયાએ કીધું એમ એ વાતમાં કાંઈક સમજવા જેવો શબ્દ હોય મિત્રો, લેવા જેવા હોય, સમજવા જેવા હોય, પણ લઈ શકાય તો, નકર તો બધું રેળ વ્યૂ જાય એવું લાગે. મધુભાઈ થોડીક વાર શાંતિ રાખી, ઘડીક કાકડો બધું ભાઈ સુરેશભાઈ ઘડીક, નકર મારી સુરતા નહીં બધા કે હું ટાણો આવે તારે હું કહીશ આગળ. રાત્રના 12 વાગ્યાનો સુમાર મેઘલી અંધારી રાત જામી છે. કાલો પરમેટો માથે ઉઠી અને ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ બરોબર નગર સરસાએ ફરવા નીકળે છે. કાળી ચૌદશની રાત છે ને એમાં ઉગમણા દરવાજા આવે કે એને વિષાદ આવ્યો. કેવો વિષાદ? કે મારી ઉપર હર્ષિત ભવાની ચાર હાથનો સાયો કરે મારી કુળદેવી, જીભની અગર 64 જોગણી 52 વીર મારો વાત કરે, પણ મને એક ઈચ્છા મારી બાકી છે, મેં યોગ સિદ્ધિનો મંત્ર ન શીખ્યો. લાવ મારા ગુરુ મહારાજ બાબા બાળીનાથની પાસે આવે. સફરા નદી, ગંધરૂપિયો શમશાન, અને જ્યાં 84 સંત સિદ્ધ થઈ ગયા એવા બાબા બાળીનાથનો 24 કલાક 8 પોર ને 32 ઘડી જેનો ધૂણો તપે. બાપ રાતના 12 વાગે આવી, પ્રણામ ગુરુ મહારાજ કે આદેશ. કેમ બચા તારે? બાપુ મને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડો. બેટા યોગ સિદ્ધિનો મંત્ર શીખવો હું તને ના પાડું. નહીં બાપુ, વિક્રમ રાજાએ એમ કીધું કે બાપુ હું જે નિર્ણય કરું એ વસ્તુ પૂરણ ન કરું ક્યાં સુધી વિક્રમ કે મને આંખમાં નીંદર નહીં આવે, ક્યાં સુધી મને આંખમાં નીંદર નહીં આવે. બાપ વિક્રમ તો સાંભળી લે, યોગ સિદ્ધિનો મંત્ર શીખવા માટે કઈ સહેલી વાત નથી. કેમ કે અહીંથી થોડે દૂર માખણીયો પર્વત એટલે ડુંગર છે, અને એ ડુંગરની બાજુમાં ગુણગારા સલાટને બનાવેલ ભયંકર ભૂતળી વાય છે, જેના 199 પગથિયા છે. હે વિક્રમ, યોગ સિદ્ધિના મંત્ર શીખવા માટે એક 100 રાજા ખતમ થઈ ગયા બેટા. માટે રવા દે બેટા, હું તને ના પાડું, યોગ સિદ્ધિનો મંત્ર શીખવા રવા દે. કે બાપુ શીખવાડો તો જ હા, નહીં તો વિક્રમ કે ના. અને તેથી ગુરુ મહારાજ એમ કીધું, વિક્રમ આવતા ચતુર્દશીની રાતે 11 વાગે કે ઘડી બેસી જાય ભાઈ. ચતુર્દશીની રાતે વિક્રમ 9 વાગ્યાનું ટાણું થાય કે તો આવી જજે. અહીંથી સોનાની જલની જારી ભરી અને ભૂતળી વાયમાલી મને પાછી પોગાડી દે, તને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડું. બા કાંઈ વાંધો નહીં ગુરુ મહારાજ. એક વર્ષ પૂરું થાય અને વિક્રમ તૈયાર થઈ અને બરોબર ગુરુ મહારાજના અખાડામાં આવે. પ્રણામ ગુરુ મહારાજ. કહે વિક્રમ લે જલની જારી, રાતના 9 વાગ્યા છે, જલની જારી લઈ અને વિક્રમ બરોબર યોગ સિદ્ધિનો મંત્ર શીખવા માટે આવે અને બરોબર થોડો મેકિંગ વધારો, વધારો વધારો તમને સીટી વાગી યોગ સિદ્ધિનો હા મંત્ર શીખવા માટે બરોબર રાજા વીર વિક્રમ જલની જારી લઈને ગંધરૂપિયા શમશાનની બાજુમાં માખણીયો પર્વતને માખણીયા પર્વતની બાજુમાં ગુણગારા સલાટને બનાવેલ ભયંકર ભૂતળી વાયના પગથિયા કાટ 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 વિક્રમ ઉતરવા માંડે. પણ અમુક પગથિયા ઉતરે ક્યાં તો બરોબર એક એક પગથિયે બાર બાર ડાકણું સાકણું ખાવ ભરખું ખાવ ભરખું ખાવ ભરખું ના અવાજ કરવા લાગી. અને એવો ભયંકર એક અવાજ થયો અને એક અવાજથી વિક્રમને પડઘા લાગી, મોરસા આવી ગઈ. વિક્રમ છેલ્લે પગથિયે પડ્યો, છેલ્લે પગથિયે. અને વિક્રમને મોરસા પાછી વળી પણ કહેતો રાત્રિના 12 વાગી ગયા, મેઘલી ધારી રાત જામી છે, કાળી ચતુર્દશી એટલે કાળી ચૌદશની રાત છે. અને બરોબર એમ કહેવાય કે એક 100 રાજાના તુંબલ્યા એટલે મોટા 100 પગથિયાની નીચે ખડખડ ખડખડ દાંત કાઢે છે. આ વિક્રમે યોગ સિદ્ધિનો મંત્ર શીખવા આવ્યો છે, પણ આપણી ઘોડે અહીંથી પાછો જાય એમ નથી. વિક્રમ મોરસા પાછી વળી એટલે એમ થયું કે લાય મારી કુળદેવીને બોલાવો. આ બધા ભુવાને સમજવા જેવા શબ્દો, બધા મારા ભાઈ બહેનો સમજવા જેવા શબ્દો કવિ જોગારામે વાત લખી છે.
રાજા વિક્રમ વિક્રમમાં પોતાની કુળદેવીને યાદ કર્યા કે હે ભવાની, હે જગદંબા, હે કોયલા ડુંગરવાળી, હે હરસિદ્ધિ, મારી વાર કરો. પણ ક્યાં તો માતાજી જગદંબા પુષ્પક વિમાન લઈ અને એક પલમાં માતાજી જગદંબા જોગમાયા ભૂતળી વાહીની આ બાજુમાં વિમાન ઉતારી અને માતાજી નીચે ઉતરીને કીધું, વિક્રમ, શું કામ અમને બોલાવ્યું બેટા, બોલ. બસાવો, બસાવો, હે માં, મને બસાવો. અને તેથી વિક્રમને એટલું કીધું, બેટા શું કામ આવ્યો છો, અહીં આવવાનું કારણ શું? માં, યોગ સિદ્ધિનો મંત્ર શીખવા આવ્યો છું. આ હા હા, વિક્રમ, તે મને પહેલા વાત તો કરવી હતી બેટા. હે, હવે તે મને વાત જ કરી એટલે આ ભયંકર ભૂતની રાત છે, ભયંકર ભૂતની જગ્યા છે, આ મારી કારી કઈ ફાવે એમ નથી એમ કહી અને માં ભગવતી કુળદેવી હરસિદ્ધ ભવાની માં ભગવતી અલોપ થઈ ગયા. કુળદેવી વિક્રમ મોરસા આવી પાછો પડી ગયો. મોરસા પાછી ઓલી 1:30 વાગ્યો છે. પોતાને એમ થયું કે લાવ મારી જીભને અગ્રે મારી કુળદેવી ગયા, પણ 64 જોગણી અને 52 વીર વાત કરે, લાવ મંત્ર પઢું અને બોલાવું. અને વિક્રમ રાજાએ મંત્ર પઢવાના શરૂ કર્યા કે 64 જોગણી અને 52 વીર ભૂતળી ભાઈના મતબાલે આવી ગયા. અને વિક્રમને કીધું, હે વિક્રમ, શું કામ બોલાવ્યું છે અમને? બસાવો, બસાવો, બસાવો. હે વિક્રમ, શું કામ આવ્યો? કે યોગ સિદ્ધિનો મંત્ર શીખવા આવ્યો. વિક્રમ, તો તને પહેલા કાંઈ યાદ નહોતું આવતું? જો તે અમને વાત કરી હોત ને તો યોગ સિદ્ધિનો મંત્ર તારા રાજ મહેલમાં શીખવાડે તે બેટા, માટે અમારી કારી કાંઈ ફાવે એમ નથી એમ કઈ. અને 64 જોગણી 52 વીર અલોપ થઈ ગયા. પણ આખી વાતનો મર્મ એ લખ્યો મિત્રો, એમ કહેવા જાવ આખી વાતનો મર્મ બરાબર. રાત્રિના 3:30 વાગ્યાનો સુમાર થયો અને વિક્રમ રાજાને મોરસા પાછી વળી. વિક્રમ રાજાએ છેલ્લો પડકાર કર્યો કે બાપ, આ ધરતીની ઉપર કોઈ ધર્મ કોઈ દેવી હોય અને મને બસાવે તો ધરતી ઉપર ધર્મને માનું અને તો હું મારી કુળદેવી કરતા પહેલા માનીશ એમ કહી અને ત્રણ વખત માતાજીને રોતા રોતા આહુડા પાડીને વાત કર્યો. પણ ક્યાં તો ઇન્દ્રલોકની દેવતાની સભામાંથી મા મેલડી માખણીયા ડુંગર પર પ્રથમ પહેલું સિંહાસન મા મેલડીનું માખણીયા પર્વત ઉપર છે. આખી દુનિયામાં પહેલું સિંહાસન માખણીયા ડુંગર ઉપર. પોતાના મસ્તક ઉપરથી મોર મુંગટ માતાજી હેઠો ઉતારી અને સિંહાસન ઉપર બિરાજમાન થવાની તૈયારી કરે ક્યાં તો વિક્રમનો ભયંકર અવાજ સાંભળ્યો, મન બસાવો, મન બસાવો. પછી મુંગટને માથે પહેરવા ન રહ્યા, માં મેલડીને દોઢ કાપી આવીને એમ કહેવાય ભૂતળી વાયના મતબાલે આવીને માતાજી ખડ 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 ભગવતી દાંત કાઢ્યા અને જમણા પગનો ખાણા માતાજી ઘૂઘરા પકડે. પણ ક્યાં તો 1200 ભૂતાવળું માતાજીના ઘૂઘરા વાગ્યા અને ભૂતાવળું ભાગ્યા.
બધા ભૂતડા આલોપ થઈ ગયા, માતાજીના ઘૂઘરા વાગી ગયા. અને માતાજી આમ જમણો હાથ લાંબો કરીને વિક્રમનું બાવડું પકડીને વિક્રમને વાયમાલી બહાર કાઢ્યો. વિક્રમ પગે લાગે. વિક્રમ પગે લાગ્યા પછી કીધું, આપ કોણ છો? હે, આપ કોણ છો? વિક્રમ, મારી ઓળખાણ આપું તો તને બીક તો નહીં, ભય તો નહીં લાગે ને? વિક્રમ કીધું કે માં, વિક્રમને કોઈ દી મોતની અત્યાર સુધીમાં ભે લાગી માટે તમારી ઓળખાણ આપો કે વિક્રમ, આ સિંહાસન માખણીયા ડુંગર ઉપર મારું છે, મેલડી મારું નામ છે. વિક્રમ, મેં તને બસાવ્યો છે, બોલ હું તારે કેવું છે? કે તો તમે મને બસાવ્યો છે એનો બદલો તમને માતાજી શું આપું? હે, એનો બદલો શું આપું? ગયા વિક્રમ, તું નહીં આપી કે અરે આપીશ, બોલો. કે તો તારા કાળજાનું બલિદાન જોવે છે. હે, કાળજાનું બલિદાન. હા, વિક્રમ કડીમાલી સડક કટાર કાઢી, પણ માતાજી આમ બાવડું પકડ્યું, વિક્રમ અત્યારે નહીં તો કે આવતી ચતુર્દશીની રાતે ગંધરૂપા શમશાનમાં રાતના 12 વાગે તારા કાળજાનો ભોગ જોઈશ. કે મારી કાંઈ વાંધો નહીં, વસન આપું છું. રાત્રિના 12 વાગે ગંધરૂપા શમશાનમાં આવી, પણ માં એક મારી પર કૃપા કરો. કેવી? અરે બોલ વિક્રમ. કે માં, કે વિક્રમ તારું મન દુખાય, વાત તો ન કરવી પડે, યાદ ન કરવી પડે, પણ તારું મન જ્યાં દુખાય ના નો પગી જાવ તો મેં.